Welcome back to our YouTube channel. Spoken English કોર્સની આપણી એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજનો આપણો આ ત્રીજો લેક્ચર છે અને આજના લેક્ચરમાં આપણે pronunciation એટલે કે ઉચ્ચારણ વિશે શીખીશું. તો ઉચ્ચારણ શેનું કરવાનું, ઉચ્ચારણનું મહત્ત્વ શું છે તે આપણે આગળની સ્લાઇડમાં જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તમે અહીંયા જુઓ, અહીંયા એક વાક્ય આપેલું છે. આ વાક્યને તમે વાંચો તો "I am a student." તમે આવી રીતે આ વાક્યને વાંચ્યું હશે, બરાબર? તો હવે તમને હું પૂછીશ કે આ શું લખેલું છે, તો તમે કહેશો આ એ લખેલો છે, એ. બરાબર, સાચી વાત. હવે તમે આ વાંચો તો ફરીથી, "I am a student." તો વાંચતી વખતે તો આને આપણે અ ઉચ્ચાર્યો, અ. એવી જ રીતે બીજું જુઓ, આ શું છે? તો તમે કહેશો આઈ લખેલો છે, આઈ. હવે વાંચો તો "I am a student." તો વાંચતી વખતે તો આને આપણે આઈ કહીએ છીએ, આઈ. તો આવું કેમ? આવું શા માટે? અને ક્યારે અ બોલાય છે અથવા તો અના બીજા કેટલા બધા ઉચ્ચાર છે તે હવે આપણે આગળ જોઈશું. તો સૌથી પહેલાં pronunciation એટલે કે ઉચ્ચારણ, ઉચ્ચારણનું મહત્ત્વ શું છે તે આપણે થોડુંક જોઈ લઈએ. તો સાચા ઉચ્ચારણ વગર આપણે કોઈ પણ ભાષા બોલતા હોય તેનું મહત્ત્વ ઘટી જ જાય છે અને જો આપણે અલગ અલગ ઉચ્ચાર કરીએ તો ક્યારેક અર્થનું અનર્થ થઈ જાય છે. ભલે આપણે ગમે તેટલું અંગ્રેજી સારું બોલતા હોય, પરંતુ કોઈ વાક્ય લખેલું હોય અને એને આપણે વાંચતા હોય અને કોઈ શબ્દને આપણનો ઉચ્ચાર ન આવડતો હોય તો સ્વાભાવિક આપણે હાસ્યને પાત્ર બની શકીએ છીએ. તો આ ચેપ્ટરના માધ્યમથી તમે સાચું ઉચ્ચારણ સમજી શકશો, કંઈક નવું શીખશો. તો હવે આપણે જોયું કે ઉચ્ચારણ શીખવાનું છે, તો ઉચ્ચારણ શેનું શીખવાનું, તો એ આપણે હવે જોઈએ. ગુજરાતી ભાષામાં જેમ વર્ણમાળા છે એવી જ રીતે અંગ્રેજીમાં પણ વર્ણમાળા છે. તો હવે તમને એમ થાય છે કે આ વર્ણમાળા એટલે શું? વર્ણમાળા એટલે બીજું કંઈ નહીં, કક્કો. આપણે ગુજરાતી શીખ્યા ત્યારે શરૂઆત ક્યાંથી કરી હતી? તો સૌથી પહેલાં આપણે કક્કો શીખ્યા હતા, પછી આપણે બારાક્ષરી શીખ્યા, પછી નાના નાના શબ્દો શીખ્યા. એવી રીતે આપણે ગુજરાતી વાંચતા શીખ્યા. તો આપણે અહીંયા અંગ્રેજી વાંચતા શીખવાનું હોય. અંગ્રેજી આપણે પહેલેથી તો વાંચતા નહીં શીખીએ. આશા રાખું કે તમને અંગ્રેજી વાંચતા આવડતું હશે, પરંતુ આપણે આજ કંઈક એવું શીખીશું કે અંગ્રેજીના જે શબ્દો લખેલા હશે તેને તમે સાચી રીતે ઉચ્ચારી શકશો. તો અંગ્રેજી વાંચવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે ગુજરાતીમાંથી અંગ્રેજી શીખવાનું છે અને ગુજરાતીમાંથી અંગ્રેજી શીખીએ ત્યારે આપણને એના ઉચ્ચાર શું થાય તે આવડવું જરૂરી છે, કારણ કે આપણે બીજી રીતે અંગ્રેજી શીખવાનું છે જે Gujrati to English method છે, જેમાં સૌપ્રથમ આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે સૌપ્રથમ આપણે વાંચતા શીખીશું, ત્યારબાદ આપણે લખતા શીખીશું અને સૌથી છેલ્લે આપણે બોલતા શીખીશું. અંગ્રેજી બોલવા માટેનું આ પ્રથમ પગથિયું છે. કેમ? કારણ કે આમાં અલગ અલગ રીત આવશે. જેમ કે જુઓ, એનું અલગ અલગ છ રીતે ઉચ્ચાર થાય છે. જો હવે આપણને ખબર જ ન હોય કે આ ક્યારે થાય, એ ક્યારે થાય, ઓ ક્યારે થાય, એ થાય, તો આપણે એને એ જ વાંચીએ, કારણ કે અંગ્રેજી ભાષામાં તો કાંઈ કે હ્રસ્વ ઈ દીર્ઘ ઈ તો આવતું નથી. આપણે સ્પેલિંગ જ પાકા કરવાના છે.
અંગ્રેજી વર્ણમાળામાં 5 સ્વર છે, જ્યારે બાકીના બધા વર્ણોને વ્યંજન કહે છે. આ તમને ખબર જ હશે. અને આ વિડીયોમાં આપણે આ 5 સ્વરના જ ઉચ્ચારણ વિશે શીખીશું અને બાકીના વ્યંજન વિશે ઉચ્ચારણ આપણે બીજા વિડીયોમાં શીખીશું. તો ચાલો આગળ જોઈએ. તો સૌથી પહેલાં આપણે એનું ઉચ્ચારણ જોઈશું. તો એ ફોર એપલ, હા, એ તો આપણે શીખી ગયા છીએ. અહીંયા આપણે એ ફોર એપલ નહીં શીખવાનું, અહીંયા આપણે કંઈક અલગ શીખવાનું છે. તો શું શીખીશું? તો એ. તો હવે આપણને ખબર છે કે આ તો એ લેટર છે, તો એ લેટરનું શું ઉચ્ચાર થાય છે? અ. અ એ ઉચ્ચાર થાય. હા, કેવી રીતે? તો જુઓ, આને વાંચો તો અડોર્ન, અલોંગ. તો એનો શું સાઉન્ડ આવે છે? અ આવે. આ એનો શું ઉચ્ચાર થાય છે? તો કે અ ઉચ્ચાર થાય છે. તો આવી રીતે તમે ઘણા બધા શબ્દો વિશે જો શીખશો કે જેમાં એનું અ ઉચ્ચાર થતું હશે, તો બીજું કંઈક તમે શીખશો. તો હવે જોઈએ, એ લખેલો છે, એનો ઉચ્ચાર શું થશે? આ ઉચ્ચાર થશે. આ વાંચો તો આસ, સ્ટાર્ટ. તો અહીંયા એનો શું ઉચ્ચાર થાય છે? આ. અહીંયા કણે અસ કહીએ તો ઓકવર્ડ લાગે. એ, તો એ લખેલું હશે તેનો એ તો ઉચ્ચાર થશે જ તે. જેમ કે એક્સેપ્ટ, નેમ. ઘણા બધા લોકો આને નામ વાંચે, નામ, પરંતુ આ નેમ છે. શું છે? તો કે નેમ. ફેમ, તો આ એનો સાઉન્ડ શું આવે? એ. શું ઉચ્ચાર થાય છે? એ. આને એ જ વંચાય, પરંતુ આ સીધો લખેલો છે તેને એ કહેવામાં આવે છે અને આને કહેવાય તો એ જ, પરંતુ આને ઊંધું લખેલું છે, આને વિવૃત અને આને સંવૃત કહેવામાં આવે છે. આવું ગુજરાતી વ્યાકરણમાં આવે. એંગ્રી, તો આને વંચાય શું? આને એ જ વંચાય. તો વાંચો તો એંગ્રી. તો આપણને ખબર હોય કે આને એ વંચાય તો આપણે એને એંગ્રી વાંચીએ, નહીં તો અંગ્રી એવું થઈ જાય પછી, ન ખબર હોય તો અ વાંચીએ એમ. પરંતુ એવી રીતે આપણે વાંચવાનું નહીં, એટલે જ આપણે આ શીખવાનું છે. એનિમલ, તો આને આપણને ખબર છે કે આને એ વંચાય, નહીં તો અનિમલ થઈ જાય. અનિમલ, આપણે અનિમલ નહીં કરવાનું, એનિમલ કરવાનું. એપલ, તો આને એ વંચાય, એપલ એ. તો ક્યારેક ક્યારેક એનું એ અ એવું પણ ઉચ્ચાર કરવું પડે છે, જેમ કે રેર, ડેર. ક્યારેક ક્યારેક એનું ઉચ્ચાર ઓ પણ થાય છે, ઓ, જેમ કે ઓડિટ, ટોલ, ફોલ. હવે જુઓ, આઈ એમ અ સ્ટુડન્ટ. તો આપણે આ વાક્ય સૌથી પહેલાં જ જોયું હતું. તો આ એ લખેલો છે તેનો ઉચ્ચાર શું થાય છે? અ. એ લખેલો હોય એનું અ ઉચ્ચાર ક્યારે થાય? તો જ્યારે કોઈ પણ વાક્યમાં એ આર્ટિકલ તરીકે આવે, કેવી રીતે? તો કે આર્ટિકલ તરીકે આવે ત્યારે તેનો ઉચ્ચાર શું થાય? અ. અને એનું ગુજરાતી શું થશે? એ, એક એવું. જેમ કે આઈ એમ અ સ્ટુડન્ટ, તો અહીંયા શું દર્શાવે છે? હું એક વિદ્યાર્થી છું. He is a good boy, તો અનું શું ગુજરાતી થાય છે? એક, એક.
તે એક સારો છોકરો છે. A man is standing there. તો આ એનું શું ગુજરાતી થાય છે? એક. એક માણસ ત્યાં ઊભો છે. એ જ્યારે વાક્યમાં એકલો આર્ટિકલ તરીકે આવે ત્યારે તેનું ઉચ્ચાર શું થાય છે? અ થાય છે. તેનું ગુજરાતી શું થાય છે? એક. એક વસ્તુ દર્શાવવા માટે એનો ઉપયોગ થાય છે. હવે ઈનું ઉચ્ચારણ આપણે જોવાનું છે. ઈ, તો ઈનું કેટલી અલગ અલગ રીતે ઉચ્ચાર થાય છે તે હવે આપણે જોઈશું. ઈનું પણ ચાર અલગ અલગ રીતે ઉચ્ચાર થાય છે. ઈ ફોર એલિફન્ટ, ઈ જેમ કે હસ્વ ઈ, English, 11. હવે ઈનું ઉચ્ચાર ઈ તરીકે થાય છે, ઈ તરીકે, જેમ કે હી, બી અને મીટર. મીટરમાં જુઓ, આ ઈ આપેલો છે, તેનું ઉચ્ચાર શું થશે? મીટર, ઈ ઈ. પરંતુ આ ઈ આપેલો છે તેનું ઉચ્ચાર અ થશે, મીટર, અ અ, અનો ઉચ્ચાર આવશે. તો એકને એક સ્પેલિંગમાં બે વખત ઈ લખેલું હોય પરંતુ એના ઉચ્ચાર અલગ અલગ થતા હોય. તો આપણને આવી રીતના ખબર હોય તો આપણે આવી રીતે વાંચી શકીએ, પરંતુ આપણને ખબર જ ન હોય તો ઈનું એક અલગ ઉચ્ચાર થાય છે જે એ છે. તો ઈનું ક્યારેક ક્યારેક આપણે એ પણ કરીએ છીએ, જેમ કે એન્જોય. ઘણા બધા લોકો આને એન્જોય વાંચતા હશે, પરંતુ આ એન્જોય નથી, શું છે? એન્જોય. એન્ટર, તો એન્ટરમાં એ સાઉન્ડ આવે છે, એનો ઉચ્ચાર થાય છે, પરંતુ અહીંયા અ એનો શું થાય? એન્ટર, તો એનો અ સાઉન્ડ આવશે, જે આપણે આગળ જોઈશું. અ, તો ઈ લખેલું હશે પરંતુ એનો ઉચ્ચાર આપણે ક્યારેક ક્યારેક અ કરવો પડશે. જેમ કે મીટરમાં આપણે જોયું હતું, અહીંયા મી ઈ થાય છે અને અહીંયા શું થશે? મીટર, અનો સાઉન્ડ આવે અ. મર્ચન્ટ, તો આમાંય અનો સાઉન્ડ આવશે. એન્ટર, તો અહીંયા કણે પણ અનો સાઉન્ડ આવશે, અ. તો ઈ છે, ઈને અલગ અલગ ચાર રીતે આપણે ઉચ્ચારી શકીએ છીએ. હવે આપણને ખબર પડી કે ઈ લખેલું હોય તો ક્યારેક ક્યારેક ઈ થતું હોય, ક્યારેક ક્યારેક મોટી હસ્વ ઈ થતું હોય, દીર્ઘ ઈ થતું હોય, એ થતું હોય અથવા તો એ થતું હોય. આપણને આવી ખબર હોય ત્યારે જ આપણે અંગ્રેજી શબ્દો સરળતાથી આપણને યાદ રહી શકીએ, સરળતાથી આપણે તેને વાંચી શકીએ. તો હવે આપણે આઈના ઉચ્ચારણ જોઈશું. આઈ, આઈ ફોર ઇન્ડિયા, બરાબર? તો આઈનું એક આઈ જ ઉચ્ચાર થાય છે, આઈ, જેમ કે લાઈક, આ ઈ. તો અહીંયા તમને થશે તો અહીંયા આઈ તો છે નહીં, પરંતુ અહીંયા છે. કેવી રીતે? લ વત્તા આ વત્તા ઈ. સંધિ આવડે જ છે એમ તો, કેમ કે તૈયારી તો કરી જ છે. હાઈડ, તો હાઈડમાં તે આ વત્તા ઈ એવી રીતના જ આવે, જેમ કે હ પ્લસ આ વત્તા ઈ આવી રીતના આવે. તો આઈ, તો આઈનું શું ઉચ્ચાર થાય છે? આઈ. પછી જુઓ, આઈ આપેલું છે, તેનું આય એવું પણ ઉચ્ચારણ થાય છે. હમણે એક આપણે એક વાક્ય જોયું, I am a student.
બરાબર? આવું કંઈક હતું. હવે તમે આને વાંચો, I am a student. તો વાંચતી વખતે તો આનો ઉચ્ચાર શું થાય છે? આઈ થાય, આઈ. અને હું તમને પૂછું કે આ શું લખેલું છે, તો તમે કહેશો આઈ લખેલું છે, આઈ. તો આ સાચું છે. અને વાંચતી વખતે આનો શું ઉચ્ચાર થશે? આઈ, આઈ ઉચ્ચાર થાય, I. I am a student. વાંચતી વખતે આઈ ઉચ્ચાર થાય અને લખવામાં જ્યારે લેટર આપણે પૂછીએ તો આઈ લખેલું છે. તો આ જ અંગ્રેજી ભાષાનું કન્ફ્યુઝન છે અને આ બધી આપણને ખબર હોતી નથી, એટલે જ આપણને કન્ફ્યુઝનવાળું લાગે, અંગ્રેજી અઘરું લાગે. જેમ કે હાઈ, હાયર, એક્સપાયર, તો અહીંયા પણ આઈ આઈ રહેલું છે. હવે ઈ, સીટ, દીર્ઘ ઈ, સ્ટીલ, તો ઈનો સાઉન્ડ આવે, ઈનો ઉચ્ચાર થાય, ઈ. પછી ફર્સ્ટ, તો ક્યારેક ક્યારેક આઈનું આપણે અ પણ ઉચ્ચારણ કરીએ છીએ, જેમ કે ફર્સ્ટ, તો અહીંયા અ આપેલું હોય છતાં પણ વંચાય શું? અ વંચાય, અ. જેમ કે શર્ટ, તો આને શું વંચાય? અ વંચાય, અ, શર્ટ. તો આઈ આપેલો છે છતાં પણ આપણે અ કહેવાની ફરજ પડે છે. ઓનું ઉચ્ચારણ, તો હવે આપણે ઓનું ઉચ્ચારણ જોઈશું. ઓ ફોર ઓક્ટોપસ, એ બરાબર જ છે. તો ઓનું તો સ્વાભાવિક કે એક ઓ જ ઉચ્ચાર થાય, જેમ કે ઓપન, તો ઓનો સાઉન્ડ થાય, ઓનો ઉચ્ચાર થાય. બીજું થાય છે ઓનલી, એટલે કે ઓનો સાઉન્ડ આવશે, ઓનલી. અને ત્રીજું થાય છે મોર, મોરમાં તે ઓનો જ સાઉન્ડ આવશે. પછી હવે જુઓ, ઓ લખેલું હશે છતાં પણ એને વંચાય છે શું? અ વંચાય છે, અ. જેમ કે સન, તો અહીંયા ઓ આપેલો હોય તો આપણે આ ખબર ન હોય તો હું વાંચી? સોન વાંચી, પણ સોન નથી, શું છે? તો કે સન છે. મની, તો મનીમાં ઓ રહેલો છે પરંતુ બોલાય છે શું? અ. તો આને મની, અનો સાઉન્ડ વંચાય છે. હવે આપણે સ્પેલિંગ પાકા કરતા હોય ત્યારે આપણને ખબર હોય કે ઓ હોય છતાંય એનો ઉચ્ચાર તો અ થાય છે. વિવૃત ઓ જોઈએ, આને વંચાય તો ઓ જ તે, પરંતુ આ વિવૃત છે. ઓન, ઓપ્શન અને ઓપોર્ચ્યુનિટી, તો તેમાં ઓનો ઉચ્ચાર થાય છે. જ્યારે પણ વાક્યમાં ડબલ ઓ આવે ત્યારે ઓનું ઉચ્ચારણ નીચે પ્રમાણે થાય છે. શું થાય? ડબલ ઓ આવેલા હોય ત્યારે એક હ્રસ્વ ઉ તરીકે થાય છે, જેમ કે વુડ અને બુક, ફટાફટ બોલી જવાનું. અને દીર્ઘ હોય તો શું થાય? બ્રૂ, સ્પૂન, થોડીક વધારે વાર લાગે, થોડીક મહેનત કરવી પડે બોલવામાં. યુનું ઉચ્ચારણ, તો હવે આપણે યુના ઉચ્ચારણ જોઈશું. તો યુના પણ ચાર અલગ અલગ ઉચ્ચાર થાય છે. જેમ કે યુનું પહેલાં તો યુ થાય છે, જેમ કે યુનિવર્સિટી, તો આ યુનો શું સાઉન્ડ આવે છે? યુ. આ યુનો શું સાઉન્ડ આવે છે? Use, you, you, you. યો, તો યુનું યો પણ સાઉન્ડ આવે છે, જેમ કે ક્યોર, આમાં શું આવે? ક્યોર. ઉ, તો યુનું ઉ સાઉન્ડ પણ આવે છે, જેમ કે પુશ અને ફૂલ. પુશ એટલે ધક્કો મારવા. ક્યારેક ક્યારેક યુ લખેલું હશે છતાંય તેને વંચાય છે, અ વંચાય છે, જેમ કે અર્જન્ટ, સન, તો અહીંયા યુ લખેલું છતાંય વંચાય શું? અ, શાન. I hope, આશા રાખું કે તમને મેં જે સમજાવ્યું તમે સમજી ગયા હશો. Thank you.